નમસ્કાર મિત્રો, આપણે આગલા વિડીયોમાં શાણા શાણા સસ્સારાણા વિશે વાર્તા વિશે ચર્ચા કરી, જેમાં દટ્ટણ, મચ્છર, પટ્ટણ, પથ્થર, અચ્ચર અને લશ્કર આપણે લખ્યું હતું. એના નીચે પછી આપણે જાદુગર કરે તે જાદુ લખ્યું હતું. એના પછી આપણે આ ચર્ચા કરી હતી. પછી પ્રવૃત્તિ 3માં આપણે યસ અને નો લખ્યું હતું. એના પછી આપણે પ્રવૃત્તિ 4માં વાર્તાને યાદ કરી, કોણે કોણે કોણ કોણ ઘરડું થયું, શિયાળ સિંહ પર શું નાખતો હતો, કોની વાત સાંભળી સિંહ પૂંછડી હલાવી, કોનામાં શક્તિ ન હતી, નાટક કરવાનું કોણે કહ્યું, સિંહ જીવે છે તેની ખબર કોને હતી, આ વિષય પર આપણે ચર્ચા કરી હતી આગલા વિડીયોમાં. પછી પ્રવૃત્તિ 5ની પણ આપણે ચર્ચા કરી હતી. પ્રવૃત્તિ 6ની પણ આપણે ચર્ચા કરી હતી. હવે આપણે પ્રવૃત્તિ 7 વિશે આપણે ચર્ચા કરીશું. તો પ્રવૃત્તિ 7ની અંદર આપણે વિદ્યાર્થીઓ જાતે એકવાર પ્રયત્ન કરવા દેવાનો છે અને એક વાક્ય મોટેથી વાંચી સંભળાવી તેમને ખરું કરે. જો વાક્ય સાચું હોય તો ખરું કરશે અને વાક્ય સાચું નહીં હોય તો એમાં ખરું કરશે નહીં. તો પહેલા આપણે વાક્યમાં બાળકને જાતે કરવા દેવાનું, પછી ચકાસવાનું. તો મારા ડબ્બામાં શાક છે, ડબ્બામાં શાક છે, એટલે આ શબ્દ ખોટો છે. તો બાળકને આ સાચો શબ્દ જો બાળક કરશે કે મારા ડબ્બામાં શાક છે, તો અહીંયા આપણે સાચું કરાવીશું. છોકરાઓને ખૂબ મસ્તી કરી, તો આ વાક્ય ખોટું છે, મસ્તી શબ્દ આવશે, તો એની નીચે આપણે મસ્તીમાં લીટી કરીશું અને મસ્તીવાળું શબ્દ વાક્ય સાચું બનાવીશું. પછી તરતી મચ્છી જોવાની મજા પડે, તો મચ્છી શબ્દવાળું વાક્ય સાચું છે, તરતી મચ્છી જોવાની મજા પડે, તો એ સાચું કરાવશું. બ્લેડથી પેન્સિલની અણી કાઢવી નહીં, તો બ્લેડથી પેન્સિલની અણી કાઢવી નહીં, તો ઉપરનું વાક્ય સાચું છે, બ્લેડથી પેન્સિલની અણી. અહીંયા પેન્સિલ છે, અહીંયા બ્લેડ છે. તું મારો પાકો દોસ્ત છે અને તું મારો પાકો દોસ્ત છે, તો આ વાક્ય સાચું છે. સ્વામી વિવેકાનંદનું નામ નરેન્દ્ર હતું અને સ્વામી વિવેકાનંદનું નામ નરેન્દ્ર હતું. અહીંયા સ્વામી છે, અહીંયા સ્વામી છે, તો એ જોડાક્ષર સાચો છે આ. તો સ્વામી વિવેકાનંદનું નામ નરેન્દ્ર હતું. તો આ રીતે બાળકોને સાચું કરાવી અને પ્રવૃત્તિ 7ની અંદર, અને મને આટલું તો આવડે, અને પાછળ જ્યારે આપણે બાળકને કરાવીએ તો પ્રવૃત્તિ 7ની અંદર જો આ બાળકોને આ ખ્યાલ આવી જશે તો અહીંયા આપણે પૂરું વર્તુળ કરાવીશું અને જો બાળકને ઓછો ખ્યાલ આવશે તો આપણે અર્ધવર્તુળ કરાવીશું. હવે પ્રવૃત્તિ 8માં વાર્તામાંથી અડધા અક્ષરવાળા શબ્દો શોધી તેની નીચે લીટી કરવાની છે. તો જેની અંદર અડધા અડધા અક્ષરો આવતા હોય એ પ્રવૃત્તિ 8માં, તો આપણે જે વાર્તા ફરીથી બાળકોને બતાવવાની અને સમજાવવાની કે એની અંદર જે જોડાક્ષર એટલે કે અડધા અક્ષર જે આવેલા હોય એની નીચે લીટી કરવાની છે. તો આપણે ફરીથી આખી વાર્તા વાંચવી પડશે, સમજવી પડશે. બાળક આખું વાર્તા વાંચશે અને જેની અંદર જોડાક્ષર આવશે એ જોડાક્ષરોમાં લીટી કરશે. તો એક મોટું જંગલ હતું, જંગલનો રાજા સિંહ જાતે શિકાર કરે, ભરપેટ જમે અને બાકી વધ્યું, તો વધ્યું જોડાક્ષર આવ્યો. એવી રીતે આપણે ઝડપથી, વિડીયો લાંબો ના થાય એટલા માટે ઝડપથી આપણે જે જે જોડાક્ષરો છે એ જોડાક્ષરોમાં આપણે બાળકને, બાળક તો બધું વાંચી અને શાંતિથી એને કરાવવાનું, પણ આપણે વિડીયો લાંબો ના થાય એટલા માટે આપણે ઝડપથી જે જે જોડાક્ષરો છે જોડાક્ષરો આપણે ઝડપથી લીટી કરી દઈએ છીએ. બરાબર છે? તો શિયાળની વાતમાં હાલ્યા ચાલ્યા આ શબ્દ જોડાક્ષર છે. પછી આગળ પૂછ્યું આ પણ જોડાક્ષર છે. અને આ રીતે ફટાફટ આપણે થોડું ઝડપથી કરીશું. અને તમારે કંઈ ગુસ્સાથી છે, આ શબ્દ જોડાક્ષર છે. પછી અક્કડ શબ્દ છે. પછી આ રીતે બધા જે જોડાક્ષરો હોય એ જોડાક્ષરો, રહ્યું આ શબ્દ પણ જોડાક્ષર છે, રહ્યો આ પણ જોડાક્ષર છે. અને આ રીતે ત્યાંથી પછી ભાગ્યો, આ બધા જોડાક્ષરોની નીચે લીટી કરાવી દેવાની. હવે આપણે પ્રવૃત્તિ 9માં શિયાળ તો ખોટું ખોટું અને ત્યાંથી દાટવામાં મને મદદ કરે ભાવવાહી વાંચન કરવાનું છે. તો આપણે બાળકોને જ્યારે પઠન કરાવતા હોય તે ભાવવાહી વાંચન આપણે સમજાયું હોય તો સિંહ છે અહીંયા શિયાળ તો ખોટું ખોટું, એટલે શિયાળ તો ખોટું ખોટું જેટલી જગ્યાએથી છે ને એવું એવું નાટક કરે છે ને જે, તો શિયાળ અહીંયા આપણે જોઈશું તો શિયાળ તો ખોટું ખોટું, તો શિયાળ ખોટું ખોટું ક્યાં છે? શિયાળ તો ખોટું ખોટું આટલી જગ્યાથી આટલાથી આપણે ભાવવાહી વાંચનની શરૂઆત કરીશું. તો દાટવામાં મને મદદ કર, તો અહીંયા દાટવામાં મને મદદ કર, આટલું બાળકો પાસે ભાવવાહી વાંચન કરવાનું. એટલે આપણે શિયાળ તો ખોટું ખોટું રોતું જાય અને સિંહ પર સૂકા પાંદડા નાખતું જાય. સસલાએ આવીને પૂછ્યું, આ શું કરો છો શિયાળભાઈ? તો દેખાતું નથી, સિંહ રાજા મરી ગયા છે, તું પણ અહીં આવ અને રાજાજીને દાટવામાં મને મદદ કર. આ રીતે આપણે વાર્તાની અંદર સસલાને થયું કે એ પણ ભાગ પાર્ટ આપેલો છે, એ પાર્ટ પૂંછડી હલે ત્યાં સુધી ભાવવાહી વાંચન કરાવવાનું. હવે 10મી પ્રવૃત્તિમાં મોહરા બનાવવાના છે, પહેરવાના છે અને નાટક ભજવવાનું છે. તો સિંહનું મહોરું છે, સસલાનું મહોરું છે, એ રીતે શિયાળનું મહોરું, બિલાડીનું મહોરું, આ રીતે મોહરા આપેલા છે. આ મોહરા પહેરાવાના. આપણા વાર્તાની અંદર 3 મોહરાની જરૂર પડશે. તો સસલું, શિયાળ અને સિંહનું આ મોહરા પહેરાવી દઈ અને બાળકોને આખી વાર્તાનું ભાવવાહી નાટકની રીતે મોહરા પહેરી અને પાત્રને ભજવે એ રીતે વાર્તાનો આપણે વર્ગની અંદર કરાવી શકાય. હવે વાંચી માર રમત છે 11 નંબરની, એમાં શબ્દ પત્તા બનાવવાના છે.
જેની અંદર જન્મ, ઈચ્છા, અત્યારે, અભ્યાસ, શબ્દ, વસ્તુ, સ્વાદ, ઉત્કલ, ચશ્મા અને સમાપ્ત, આ શબ્દોના શબ્દ પત્તા બનાવવાના અને બાળકને એક પોચો દડો આપવાનો અને જે શબ્દ તમે બોલો, માની લો કે તમે ઈચ્છા બોલો છો તો ઈચ્છા ઉપર દડો બાળક મારશે અને એ રીતે સાચું પડશે, તો વચ્ચે માર રમત આપણે એ રીતે રમાડી શકાય. હવે 12મી પ્રવૃત્તિ જોઈએ તો વાક્ય વાંચવાના છે માત્ર, તો બાળકોને આ વાક્યો સારી રીતે વાંચવાના કે લાઇટ જતા ભાઈએ બત્તી ચાલુ કરી, ફિલ્મ જોવા જવાની મજા પડે, જૈમીન ગમ્મત ગમ્મતમાં 20 રસગુલ્લા ખાઈ ગયો, મેં પાળેલી બિલ્લીને 3 બચ્ચા છે, જેઠા દાદાએ જબ્બાના ખિસ્સામાં 2 દેડકા મૂક્યા, મચ્છર પર બેસીને ફરવા જવાની બહુ મજા પડે, કીડીએ કહ્યું. તો આની અંદર વધારે પડતા જોડાક્ષરો જે આપેલા છે ને એના ઉપર આપણે ભાર મૂકી અને બાળકોને વાક્યોનું વાંચન કરાવશું. હવે આગળ આપણે બોર્ડ બુકમાં પણ બોર્ડ બુકનો ઉપયોગ કરી અને 13મી પ્રવૃત્તિ આપણે બાળકોને કરાવીએ તો 13મી પ્રવૃત્તિની અંદર આપણે માત્ર વાંચન કરાવવાનું છે અને આ જે ચિત્ર આપેલા છે બોર્ડ બુક આપણે વર્ગની અંદર બાળકોને આપી દેવાની અને એમાંથી આ ચિત્રો જોશે અને પછી એનો અભ્યાસ કરશે અને ત્યાં સુધી બાળકોને જોવા આપવાનું. અને પછી આ જે અંદર ડોલ્ફિન 15 મિનિટ સુધી શ્વાસ રોકી શકે છે, ડોલ્ફિન એકબીજાને નામથી બોલાવે છે, એક દિવસમાં ડોલ્ફિન 100 કિલોમીટર જેટલું તરી શકે છે, આની સમજણ આપવાની અને બાકી બાળકો પાસે આ વાક્યનું આનું વાંચન કરાવવાનું અથવા આપણે આપણી રીતે વાંચન કરીને બાળકોને એની સમજ આપવાની. હવે 14 નંબરની પ્રવૃત્તિ જોઈશું તો એમાં અંદર અરે આ ફૂટરની વાત કરીએ તો ઉંદર તેમાં રહે તો ઉંદર દરમાં રહે, તો આપણે અહીંયા લખીશું ઉંદર દરમાં રહે. આ ફૂટરને આપણે ફૂટર પણ સાથે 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 કરતા જવાનું. હવે 14 નંબરની પ્રવૃત્તિમાં આપણે કોણ ક્યાં રહે છે તો ઉંદર, તો ઉંદર બાળકોને પૂછવાનો પ્રશ્ન, ઉંદર ક્યાં રહે છે તો દરમાં રહે છે. સાપ ક્યાં રહે છે તો દરમાં રહે છે. સુગરી તો સુગરી માળામાં રહે છે, તો માળામાં આપેલું છે તો આપણે માળામાં લખીશું નહીં, માળામાં માં રહે. કીડી પણ દરમાં રહે અને ચકલી માળામાં રહે. તો આ પ્રવૃત્તિ બહુ સહેલી છે. હવે લખ્યું છે એમ વાંચવાનું છે અને મોટા અક્ષરે લખવાનું છે, તો છપાયેલા અક્ષર જેટલા અક્ષર લખો તો વાંદરો મોટું લખ્યું છે તો મોટા અક્ષર આપણે વાંદરો એવું લખીશું. પછી કાગડો તો મોટા અક્ષર લખ્યું છે તો કાગડો. પછી ખિસકોલી તો થોડા નાના અક્ષર છે તો બે લીટી જે આપેલી એમાં સમાઈ શકે એ રીતે આપણે ખિસકોલી લખીશું. પછી ઉંદર તો ઉંદર પણ એ રીતે લખીશું. ચકલી તો ચકલી લખીશું. આ થોડા થોડા નાના અક્ષર થતા જાય છે. અને સુગરી તો સુગરી, તો બાળકનો આ લેખનનો મહાવરો મળે કે મોટા અક્ષર તો મોટા અક્ષરે લખવું, એનાથી મીડિયમ અક્ષરે લખવું અને પછી નાના અક્ષરે લખવું. અહીંયા અમને 16મા નંબરની પ્રવૃત્તિમાં અમને જીવતા કરો એમાં છે તો મગરને મગરની પૂંછડી જેટલો પાર્ટ કે જેટલો ભાગ બાકી રહ્યો હોય ને એની સાથે જોડવાના છે. તો એ રીતે જે જોડેલું બતાવ્યું છે એની અંદર આપણે જો પ્રથમ તો આપણે સાપ છે તો અહીંયા આ બે સાપના ટુકડા આપેલા છે તો એને આપણે જોડવાના છે. તો સૌથી પ્રથમ તો આપણે આ મોટું નાગ લઈશું, તો એને આપણે બીજા નંબરની પૂંછડી સાથે જોડીશું. તો અહીંયા જુઓ તો આ પાર્ટને આ પાર્ટ સાથે જોડીશું અને આ ભાગને આ રીતે જોડી અને બાળકને આપણે સમજાવીશું. પછી બીજો જે ભાગ છે, તો અહીંયા આ જે નાગ છે એ અહીંયા આવશે, અહીંયા એ આ રીતે, અને અહીંથી પછી આપણે એ આ રીતે આ લાવી અને બાળકને એમ કે જોડી બતાવશું. અહીંયા છે, અહીંયા નાગનો આ ભાગ છે એ આ રીતે આવશે અને અહીંયા આપણે આ રીતે કરી દઈશું અને લાસ્ટમાં છેલ્લે આ પૂંછડી આ પૂંછડી સાથે જોડી શકીશું. જો બાળકોને થોડું વિસંગતતા રહે તો આ બેની અંદર આ પૂંછડીનો પાર્ટમાં થોડું ઘણો ફેરફાર આપણે આપણી રીતે કરાવી શકીશું. 10 વત્તા 10 એટલે કેટલા થાય? તો 20. આપણે ફૂટરનો પણ સાથે સાથે અભ્યાસ કરીને અને નળમાં પાણી આવે તો 20 નંબરના પેજનો આ જવાબ છે કે નળમાં પાણી. તો આપણે 20 નંબરનું પેજ જ્યારે ભણાવતા હોય એ વખતે પછી અહીંયા 52 નંબર પરના પેજ ઉપર આપણે જોઈ શકીએ છીએ જવાબ. હવે આગળ આપણે હું કહું હું કોણ છું, તો બાળકોને ઉદાહરણમાં આપેલું ઉખાણું પૂછવાનું છે અને હું કોણ છું એનો જવાબ મેળવવાનો છે. તો પહેલું એક ઉખાણું પૂછ્યું છે કે પોચું પોચું છું, ધોળું ધોળું છું, કોશિકામાં રહું છું, તો જવાબ રૂ આવ્યો. એવી રીતે આપણે આપણી રીતે પોતાની રીતે આના ઉખાણા બનાવી અને બાળકોને પૂછી શકીએ છું કે ભાઈ હૂપ હૂપ કરું છું, ઝાડે ઝાડે ફરું છું, તો બોલો કોણ છે? તો કહેશે કે ભાઈ વાંદરો છે. પછી શિયાળામાં, ઉનાળામાં, ચોમાસામાં તમારું રક્ષણ કરું છું. હા, તો શું કરે છે? આપણે ઘરનું ઘર છે, આપણું રક્ષણ કરે છે કે ઘરમાં આપણે રહી શકીએ છીએ. પછી દરનું પણ બનાવી શકાય અને ફૂલનું સુગંધવાળું બનાવી શકાય. કાકા કરીને કાકડું બોલે છે, કાકા કરીને બોલે છે, હે, ખૂબ ચતુર પ્રાણી, ખૂબ ચતુર પક્ષી છે, તો આ કાગડોનો જવાબ આપશે. પછી આપણે 18 નંબરની પ્રવૃત્તિ છે, એમાં ગીતડું ગાવાનું છે. ગીતડું ખૂબ જ સરસ ગીતડું છે, એનું આપણે ગાઈશું. તો સૌથી પહેલા કીધું છે કે પેલા ચકલીબાઈએ માળા બાંધ્યા ડંગ વગરના, પેલા ચકલીબાઈએ માળા બાંધ્યા ડંગ વગરના, પેલા દરજીડાને સુગરીબાઈના કેવા મજાના, પેલા ચકલીબાઈએ માળા બાંધ્યા ડંગ વગરના, જાડે ખિસકોલીએ માળા બાંધ્યા રૂના રેસાના, જાડે ખિસકોલીએ માળા બાંધ્યા રૂના રેસાના, કાબર કબૂતરને વળી કાગડા કોયલના, પેલા ચકલીબાઈએ માળા બાંધ્યા ડંગ વગરના, પેલા ઉંદરબાઈએ દર ખોદ્યા કેવા મજાના, સાપે પેસી જઈને રાફડા કર્યા હક વગરના, પેલા ચકલીબાઈએ માળા બાંધ્યા ડંગ વગરના.
કીડી મકોડે એ દરના કર્યા નગર મજાના, પેલા વાંદરા ભાઈ તો રખડ્યા કરે ઘર વગરના, પેલા ચકલીબાઈએ માળા બાંધ્યા ઢંગ વગરના. આ રીતે આ બાળકોને આપણે ભાવવાહી ગાન કરાવી શકીશું. અને પછી 20 વત્તા 1 એટલે 21 થશે. અને 21 નંબરના પેજનો જવાબ છે બાવળની શૂળ. તો એનો 21 નંબરના પેજનો, બાળકોને જ્યારે 21 નંબરનો પેજનો આપણે જ્યારે જવાબ હશે એ જવાબ અહીંયા મળી જશે. હવે અહીં આ ગીતમાંથી તમને ગમતી 5 લીટીઓ અહીં સારા અક્ષરે લખવાની છે. તો આ 19 નંબરની જે પ્રવૃત્તિ છે, હું વિડીયો બહુ લાંબો થાય એટલે આ માટે લખતું નથી, પણ આપણે કવિતામાંથી 4-5 લીટીઓ જે ગમતી હોય એ સારા અક્ષર આપણે લખી દઈશું. હવે 20મી નંબરની પ્રવૃત્તિમાં જવાબ ગીતમાં હોય તે શબ્દો નીચે ગીતમાં લીટી કરો અને ગીતમાં ન હોય તેવા જવાબ અહીં લખો. તો ગીતમાં ન હોય તેવો જવાબ આપણે લખવાનો છે. તો પાંખોવાળા કોણ છે? તો પાંખોવાળા આપણે અહીંયા ગીતમાં જોઈશું તો ચકલીબાઈ હતા પાંખોવાળા, પછી કાબર છે, કબૂતર છે, કાગડો છે, આ બધા પાંખોવાળા છે. અને આપણે કદાચ એના સિવાય પણ આપણે જવાબ મેળવવો હોય તો ગીતમાં ન હોય તેવા જવાબ, તો પાંખોવાળા બીજા આપણે લખી શકીશું. પોપટ, પછી અલ્પવિરામ કરીને મોર, પછી આપણે બીજું કોઈ બી પક્ષી આપણે લઈ શકીએ. દાખલા તરીકે પછી હંસ લખી શકાય આપણે. આવા 2-3 નામ આપણે લખી શકાય. તો પૂંછડીવાળા કોણ છે? તો અહીંયા પૂંછડીવાળા કાગડાભાઈ છે, ઉંદરભાઈની પણ પૂંછડી છે. એના સિવાય આપણે ભેંસ લખી શકીએ, ભેંસની પૂંછડી હોય. પછી સિંહ, સિંહ પણ લખી શકાય અને પછી વાઘ પણ લખી શકાય, કૂતરું પણ લખી શકાય. એ રીતે આપણે અલગ અલગ લખીશું. ચાર પગવાળા કોણ છે? તો ચાર પગવાળા ઘણા બધા પ્રાણીઓ છે. ઘણા બધા પ્રાણીઓના આપણે અલગ અલગ નામ લખી શકાય. શિયાળ લખી શકાય, શિયાળ લખી શકાય, પછી બકરી પણ લખી શકાય. અને આ રીતે પણ ઘણા બધા અલગ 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 નામ આપણે લખી શકાય. રાફડામાં રહેતા કોણ? તો અહીંયા સાપ રાફડામાં રહે. પછી આપણે બીજું એક એક્સ્ટ્રા ઉમેરવું હોય તો ઉધઈ પણ, ઉધઈનો રાફડો બનાવે છે એટલે ઉધઈ આપણે લખી શકીશું. ઊંધઈ નહીં લખવાનું, ઉધઈ લખીશું, બરાબર છે. પછી આપણે દરમાં રહેતા કોણ? તો દરમાં આપણે કીડી રહે, મકોડું રહે, પછી આપણે એક ઘો રહેતી હોય. વધારાનું એક્સ્ટ્રા લખવું હોય તો દરમાં ઘો રહે, પછી આપણે છછુંદર રહે, છછુંદર રહેતું હોય છે. આવા આપણે નામ શોધી શકીએ. ઝાડ પર રહેતા કોણ? તો ઝાડ પર જેમાં પોપટ, મોર, હંસ ને વગેરે વગેરે પક્ષીઓ આપણે રિપીટ કરી શકાય અથવા અલગ અલગ નામ પણ આપણે લખી શકીએ. હવે સુંદર ઘર કોણ બનાવતું કોણ છે? તો સુગરી અને દરજીડો સુંદર ઘર બનાવે છે. પછી એની સાથે સાથે માણસ પણ બનાવે. દરજીડો લખી શકો તમે, સુગરીબાઈ લખી શકો. દરજીડો આપણે દરજીડો સુઘરીબાઈ. પછી માણસ પણ એવો છે કે જે સારું ઘર બનાવી શકે છે, સુઘરીબાઈ. પછી આપણે માણસ લખીશું કે માણસ પણ સારું ઘર બનાવે, બાળકને વિચારતો કરી શકાય. ભણવા જઈએ તે જગ્યાને શું કહેવાય ફૂટરમાં? તો ભણવા જઈએ એ જગ્યાને આપણે નિશાળ કહીશું. હવે આપણે 21 નંબરની પ્રવૃત્તિ વાંચો, સમજો અને સારી રીતે લખવાની છે. તો 21 નંબરની પ્રવૃત્તિમાં આપણે જોઈશું તો અહીંયા મારા પપ્પા જબ્બો પહેરે છે, તો આ શબ્દો ભેગા થઈ ગયા છે. આ શબ્દને આપણે છૂટા પાડવાના છે. તો છૂટા પાડીને આપણે લખીશું, મારા પપ્પા જબ્બો પહેરે છે. આ ખાંડનો ડબ્બો છે. બાળકને વધારે જેટલું વધારે વંચાવશું ને એટલું અમને ખ્યાલ આવી જશે. આ ખાંડનો ડબ્બો છે. આવી રીતે છૂટું પાડીને પછી પૂર્ણ વિરામની સમજ આપવાની. મેળામાંથી ફુગ્ગા લીધા, તો મેળામાંથી શબ્દ ભેગો લખીશું, મેળામાંથી ફુગ્ગા લીધા. પછી મરઘીના ચાર બચ્ચા હતા, તો મરઘીના ભેગું લખીશું આપણે, મરઘીના ચાર બચ્ચા હતા. પછી મને રસગુલ્લા ખૂબ ભાવે છે, તો મને, આ બધા શબ્દો છૂટા પાડીને બાળકોને લખાવાના. રસગુલ્લા શબ્દ ભેગું લખવાનું, રસગુલ્લા. પછી ખૂબ ખૂબ ભાવે છે. એક બચ્ચું હતું ઘેટાનું, તો અહીંયા જો ક્રમ આડોઅવળો થઈ ગયો, તો ઘેટાનું એક બચ્ચું હતું, આ રીતે લખાય છે, ઘેટાનું એક બચ્ચું હતું. હસી ખડખડાટ મમ્મી પડી, તો મમ્મી ખડખડાટ હસી પડી, તો અહીંયા આપણે લખીશું મમ્મી ખડખડાટ હસી પડી. ઉંદર નેહામાં બંને પાક્કા ભાઈબંધ, તો ઉંદર અને હાથી. ઉંદર, જો અહીંયા આખું વચ્ચે જગ્યા રાખી, ઉંદર ર અ ને, તો ઉંદર અને હાથી પાક્કા ભાઈબંધ. ઉંદર અને હાથી બંને પાક્કા ભાઈબંધ. હવે શિક્ષકની સહી આવશે. આગળ આપણે એબીસીમાં જે બાળકો આ સારી રીતે આમાં આટલા સુધી જોડાક્ષરોમાં ખ્યાલ આવ્યો, સારી રીતે વાંચન કરી શકે, સારી રીતે વાર્તાને સમજી શકે, એમને આપણે એ આપવાનું છે. બાકીના બાળકોને બી અને સી પેન્સિલથી આપવાનું અને પછી બાળકોને થોડું રીતે ફરીથી મહાવરો કરવાનો. જો મહાવરો કરી શકે સારી રીતે તો પછી એને એમાં લઈ જવાના અને જો પછી છેલ્લે સુધી એ બીમાં અથવા સીમાં રહે તો સીમાં કરીને અહીંયા આપણે સહી કરી દઈશું. હવે ચિત્ર જુઓ અને વાક્ય લખવાનું છે. તો ચિત્રમાં અહીંયા સ્લેટ આપેલી છે, પણ અહીંયા જે શબ્દ છે સલટ લખી.